જનતા પાર્ટી પાસે વર્ષોથી બૂથ લેવલ એજન્ટો છે, આ બધાને ખબર છે, સંગઠન એની પાસે છે. અને એક સરખા ફોર્મ ભરાવવા, એક સામટા બોરાવવા અને ઈ પણ એવા ફોર્મ ભરાવવા કે જેમાં ગડબડો કરવાની. આજે વિપક્ષ તો ગડબડ કરી જ નહીં શકે, એને ખબર છે કે ભાઈ કાલે જેલમાં નાખી દેશે. તો જે વ્યક્તિઓને જેલનો ડર નથી, કારણ કે એની સિસ્ટમ એની છે, તો સિસ્ટમ કોની છે? ભાજપની છે. એણે શું કર્યું છે? ભાજપે એક સરખા ફોર્મ માત્ર 3 દિવસની અંદર ઢગલાબંધ એપ્લિકેશનો પ્રિન્ટો કાઢી કાઢી નામો ભરી ભરીને ભરાવ્યા છે. એટલે આખું ફરજીવાડો ઊભો કરવાની હિંમત ગુજરાતમાં એક જ લોકોની છે, એ ભાજપની છે. અને એટલે આ ભાજપે કામ કર્યું છે અને ભાજપે દેશદ્રોહીનું કામ કર્યું છે. હું કહીશ એટલા માટે કે દેશના નાગરિકોનો મત છીનવવો એ દેશદ્રોહીથી ઓછું નથી. એ બહુ ગંભીર બાબત અમારા ધ્યાન ઉપર આવી છે એસઆઈઆર મામલામાં. જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી હતી, જેમાં બીએલએ 1, બીએલએ 2 અને બીએલઓ દ્વારા લગભગ ઘરે ઘરે જઈને જે એસઆઈઆરની કામગીરી કરી, એમાં 73,73,000 નામો કમી કરવાનું આવ્યું. બાકી બધું બરોબર છે એવું ચૂંટણી પંચને લાગ્યું. પણ આ કામગીરી જ્યાં પૂરી થઈ પછી મને લાગે છે કે ભાજપના નેતાઓની કામગીરી શરૂ થઈ. ભાજપે એવું ષડયંત્ર રચ્યું છે અને અમને પૂરી આશંકા છે કે એમણે છેલ્લા 2-3 દિવસમાં જ 9,59,000 જેટલી અરજીઓ ભાજપના કાર્યકર્તાઓએ અલગ અલગ નામો ઉપર આપી દીધી નામ કમી કરવા માટે. 9,59,000 અરજીઓ રાતોરાત. મેં અત્યારે ચેક કર્યું, ખંભાળિયા વિધાનસભામાં 15,000 જેટલી અરજીઓ નામ કમી કરવા માટેની આવી છે. અહીંયા બાપુનગરમાં, રાજકોટમાં, કચ્છમાં ઢગલાબંધ અરજીઓ આવી અને એ નામ કમી કરવા માટેની જે અરજીઓ ભાજપના કાર્યકર્તાઓએ આપી છે એમાં પણ બહુ મોટું કૌભાંડ છે. જે લોકોએ અરજી જેના નામે કરે છે એને ખબર નથી કે મારા નામે અરજી કરી છે, અને એવા લોકોની અરજીઓ કરી છે જે ભાજપ વિરોધી છે અથવા તો જ્યાં ડિમોલેશન થયું હોય અથવા તો ભાજપને મત નથી આપતા અથવા તો વિપક્ષ પાર્ટી સાથે જોડાયેલા છે, એવા લોકોને ટાર્ગેટ કરીને જ્યાં રહે છે એમને પણ અમે ઓડિયો બંને સંભળાવીશું તમને કે એ જ્યાં રહે છે એનું નામ કમી કરવા માટે આપી દીધું છે. ત્યારે ચૂંટણી પંચ કરી શું રહ્યું છે? અને ચૂંટણી પંચે આ જે 9,59,000 જે અરજીઓ આવી છે નામ કમી કરવા માટેની, એ અરજીઓ ખરેખર તો પ્રાવધાન એવું છે એસઆઈઆરમાં કે તરત વેબસાઇટ ઉપર ચડાવવાની હોય, કોણે અરજી નામ કમી કરવા મોકલી, કેના નામથી મોકલી, 25-25, 50-50 લોકોના નામો છે એક ભાઈ મોકલી દે છે. એવી રીતે હજારો લોકો, આમ 9,59,000 અરજીઓ જુઓ તો 182 એટલે લગભગ વિધાનસભા દીઠ 5 થી 8 હજાર લોકોનું નામ કમી કરવા માટેનું ભાજપે ષડયંત્ર કર્યું છે. પહેલા તો ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે ભાજપની સામે તમે પડ્યા છો તો તમે પડો છો એવી કંઈક રિપોર્ટ હશે એટલે તમારા નામ ચૂંટણી પંચની યાદીમાંથી નીકળી જાય એવું ભાજપે ષડયંત્ર કર્યું છે. ભાજપે તમારા નામ કમી કરાવવા માટે, લાખો લોકોના નામ કમી કરાવવા માટેના ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના એક મોટા નેતાના કહેવાથી આખું ષડયંત્ર રચ્યું છે. એટલે પહેલું તો તમે તમારી મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરો અને તમારું નામ કમી કરવા માટે ભાજપના નેતાઓએ આપ્યું છે, જ્યાં ખરેખર તમે ત્યાં રહો છો, તમે જીવિત છો, તમે વ્યવસાય કરો છો, તોય ભાજપના નેતાઓએ તમારું નામ આપી દીધું છે, એ પણ ચેક કરી લેજો તમે વહેલી તકે. બીજું આમાં અમારા ધ્યાન ઉપર આવ્યું છે, અમારે જ્યારે ટીમો ગઈ કલેક્ટરે, આજે અમારી ટીમ ચૂંટણી આયોગમાં પણ મેં કાલે આજે લેટર લખ્યું હતું મારો, મેં ચૂંટણી પંચને એવો લખ્યો છે મુખ્ય ચૂંટણી કમિશનરે કે ભાઈ જે લોકોને અત્યારે મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટેની અરજીઓ આવી રહી છે એમાં તમે વિપક્ષને પણ સાથે રાખો, વિપક્ષના બીએલએ 2 પણ નિયુક્ત છે એને પણ સાથે રાખો, કોણે અરજી કરી છે એને પણ પૂછો, એને પણ વેરીફાઈડ કરો. અને જો એ અરજી ખોટી કરી હોય, અરજી કરતા કા ખોટો હોય કા એના નામ ઉપર કોઈ અરજી કરીને આપી હોય, માની લો કે ઘણાનું નામ છે પણ એને અરજી નથી કરી, અમે ચેક કર્યું એમાં ભાજપનો કાર્યકર્તા એના નામનો ઉપયોગ કર્યો છે, તો આવા લોકોની સામે સરકારી અધિકારીઓને ખોટી માહિતી પૂરી પાડવા તો ખોટું ડોક્યુમેન્ટ ઊભા કરીને માહિતી આપવા માટેની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે ગુના હેઠળ. આ મારી પહેલી માંગ છે. બીજી કે આ મતદાર યાદીમાં જે નામો કમી કરવાનું આપવામાં આવ્યું છે ને અત્યારે એવું કહેવામાં આવે છે કે એને નોટિસ કાઢવામાં આવે ને એને બોલાવવામાં આવશે. કોને? તો કે જેના 9 લાખ લોકોને, 9,59,000 લોકોને 10 દિવસનો ટાઈમ આપવામાં આવશે. તમે અધિકારી પાસે આવો ને તમારું ખરાઈનો પુરાવો આપો. એટલે ભારતમાં રહીએ છીએ આપણે. તમે પહેલા તો બીએલઓ ને કામગીરી સોંપી હતી, બીએલઓ ઘરે ઘરે ગયા, બીએલઓ એ કામગીરી કરી આપી, એના ઉપર કામ ઉપર તમારે વિશ્વાસ નથી. અને ભાજપના જે નેતાઓ કે કાર્યકર્તાઓ છે એ મતદારમાં સારા લોકોના નામ કમી કરવા તો વિપક્ષ ના સપોર્ટેડ વાળા નામ કમી કરવા તમને આપે છે, એટલે તમે ત્યાંથી ઘરેથી બોલાવો છો. હવે ઘરેથી કોણ આવશે? 9 લાખ લોકો થોડી કઈ વેરીફાઈડ માટે કઈ ચૂંટણી પંચ માટે પેલા I card લઈને હાજર રહેશે. તમે જાઓ ત્યાં, તમે ન જાઓ તો અમને આપો, અમારી આમ આદમી પાર્ટીની ટીમ જશે ભાઈ, અથવા તો આમ આદમી પાર્ટીના ટીમને સાથે રાખવામાં આવે. એમને એમ એક પણ જો નામ કમી કર્યું તો તમામ ઈઆરઓ સામે આમ આદમી પાર્ટી લીગલ એક્શન લેશે. અમે લીગલ નોટિસ ફટકારવાના છીએ. આ કોઈ હાલતી ચલતી પાર્ટી નથી, સમજી લેજો તમે. અને જે પણ અધિકારીઓ કે જે પણ લોકો દબાણમાં કામ કરે છે ભાજપના, એ ખાસ ચેક કરી લે પોતાની બાયોડેટા. અમે તમારી કુંડળીઓ કાઢી લેશું અને તમે જો ખોટું કર્યું હશે તો તમને છોડવામાં નહીં આવે, કોઈ ભાજપ વાળા બચાવી નહીં શકે. અમે અદાલતમાં જશું, જરૂર પડે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જશું અને તમારી નોકરીમાંથી હાથ ધોવા પડશે તમારે. એટલે કોઈ પણ અધિકારી, જે પ્રાંત અધિકારીઓ હોય, કલેક્ટરો હોય કે નીચેના અધિકારીઓ હોય, ખાસ ધ્યાન રાખે. આમ આદમી પાર્ટી પાસે પણ તમે ભીખ માંગશો તો તમારો વારો નહીં આવે, ભાજપ વાળા કોઈ બચાવવા નહીં આવે. અમારી ત્રીજી માંગણી છે કે જે મતદાર યાદીમાં જે અરજી કરવામાં આવી છે, જેણે અરજી કરી છે, એ જે લોકોના નામની અરજી કરી છે એ બંનેનું વેરીફાઈડ કરવામાં આવે. અરજી કરનાર ને પણ ઘણી જગ્યાએ ખબર નથી અને જેના નામની અરજી કરી છે એ પોતે અહીંયા રહે છે, ગુજરાતમાં રહે છે, એને પ્રૂફ આપ્યા છે, છતાં એનું નામ કમી કરવા માટે આપ્યું છે. એટલે આના વિરુદ્ધ ખોટા પુરાવા દસ્તાવેજો આપી અને સરકારી અધિકારી ને ખોટા ડોક્યુમેન્ટ આપવાના અંતર્ગત એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. તમે જુઓ કે ફોર્મ નંબર 7 જે ભરવાનું હતું કે ભાઈ નામ કમી કરાવવા માટે, 73,73,000 લોકોનું વેરીફાઈડ કરીને આખું ડેટા થયું, કેટલાના મૃત્યુ થયા, કેટલાના સ્થળાંતર થયા, બધું બીએલઓ કામગીરી કરી લીધી. પછી ભાજપ વાળાના કામગીરી શરૂ કરવામાં આવી અને 18 તારીખ છેલ્લી હતી ત્યારે એક એક દિવસમાં 5-5 હજાર લોકોની અરજીઓ કઈ રીતે આવી શકે ભાઈ? કઈ રીતે આવી શકે? પોસિબલ જ કઈ રીતે બને? એનો મતલબ એ છે કે ભાજપે આખું ષડયંત્ર રચ્યું છે, એને રિપોર્ટ લીધા છે, એને ટીમો ગોઠવી છે, પેઇડ ટીમો, અને એણે આ ખેલ કર્યો છે. એટલે પહેલા તો આ જેટલા પણ લોકો છે એનું નામ કમી કરતા પહેલા ઈઆરઓ આને સ્થગિત કરે અને આમ આદમી પાર્ટી વિપક્ષના તમામ નેતાઓને બીએલઓ બીએલએ 2 ને ઉપસ્થિત રાખે, બીએલએ 1 ને ઉપસ્થિત રાખે, પછી એને વેરીફાઈડ કરવા ઘરે જાય, એને બોલાવે નહીં. જો બોલાવવામાં આવશે તો ચૂંટણી પંચની સામે પણ આમ આદમી પાર્ટી એનો વિરોધ કરશે, એની સામે અમે લીગલ એક્શન પણ લેશું. એટલે આ એક મુદ્દા છે. તમારી પાસે બીજા બે મારે પુરાવા આપવા છે. આ છે ગુપ્તા દીપાલીબેન, એણે અરજી આપી છે નામ કમી કરવાની. કોની નામ કમી કરવાની અરજી આપી છે? તો કે અહીંયા નામ લખેલું છે રામ લખન યાદવ, કે ભાઈ રામ લખન યાદવ છે એ અહીંયા રહેતા નથી, એનું નામ કમી કરવામાં આવે. હવે ગુપ્તા દીપાલીબેનને જે અરજી કરી છે એના મોબાઈલ નંબર લખેલા છે. અમે આપને સંભળાવીશું. ગુપ્તા દીપાલીબેનને અમારી ટીમે ફોન કર્યો કે ગુપ્તા દીપાલીબેન, તમે કોઈને નામ કમી કરવા માટે અરજી આપી છે? એને ખબર પણ નથી. એટલે ભાજપના નેતાઓએ આવા જે લોકોની અરજી કરી છે, અરજી કરતા છે, એમના નામનું, એમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરે છે, આમને ખબર પણ નથી. તો એવા નેતાઓની સામે તો 420 સહિતની પણ કલમો લગાડવામાં એવી પણ અમારી માંગ છે. તો
આપ સાંભળી રહ્યા હતા આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા આયોજિત એક અગત્યની પ્રેસ કોન્ફરન્સ, જેની અંદર આ પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી રહ્યા હતા ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી. આ પ્રેસ મીડિયા સાથે વાતચીત કરી રહ્યા હતા, જે આપ સાંભળી રહ્યા હતા. અને જે રીતે વોટ ચોરીનો મુદ્દો ફરીવાર ઉછળ્યો છે અને હવે જ્યારે મતદારોનો મતદાનનો અધિકાર છીનવવાનું એક કાવતરું થઈ રહ્યું હોય તેવા પ્રકારના આક્ષેપો સાથે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે રીતે અગાઉ ચૂંટણી પંચે કેટલાક મતદારોના નામ ગેરવ્યાજબી ઠેરવ્યા છે અને હવે ભાજપના ઇશારે અન્ય કેટલાક મતદારોના નામ કાઢવાનું જે પ્રકારે ષડયંત્ર રચાઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીના ઇશારે, તેને લઈ અને આ અગત્યની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અગાઉ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ પણ આ જ પ્રકારના સવાલો સાથે પ્રેસ કોન્ફરન્સ કરી છે.